એટલે આનંદ એ છે કે આ ઘરના ઘરના સાંભળીએ છીએ એ મજા છે ને. નકર અમરીશભાઈ, દરેક વેલજીભાઈ, દરેક પરિવારમાં સલાહ દેવાતી હોય, સાંભળવાનું ન હોય. તમે કોઈ અમારું કીધું કરતા નથી. ઓલું વાવાઝોડું આવ્યું ને તો ગામડામાં કોકે પૂછ્યું એક બાપાને, કાં બાપા વાવાઝોડાએ કેવું નુકસાન કર્યું? એટલે બાપાએ કીધું કે ઈ ઈ વાવાઝોડા તો ઠીક છે, ઘરના બેન થાય ને આ રોહડામાં લઈ જાય આગાહી વગરના ઉપડે ને ઈ બેન થાય તો આ વાવાઝોડાને તો સરકારે સહાય કરે, અને આમાં તો કોઈ સહાય ન કરે સાહેબ, પોતાને જ સહાય કરવાની હોય છે. દાદાએ વ્યાસપીઠ ઉપરથી આજે ભગવાન કૃષ્ણ અને રૂક્ષ્મણીના વિવાહનો પ્રસંગ અને અહીંયા જાડેરી જાન લઈ અને અમરીશભાઈ અને એનો પરિવાર ભગવાન ઠાકરની જાન લઈને આવ્યા અને રૂડે માંડવે અહીંયા રૂક્ષ્મણીના વિવાહ થયા. પણ દાદાએ જે સાત શ્લોક જે રૂક્ષ્મણીના પત્રની વાત કરી, આ બધાને ખબર જ હોય, પણ એ પત્ર દ્વારકા મંદિરમાં આરતી પૂરા થયા પછી સાહેબ કાયમી સાત શ્લોક દ્વારકાધીશની સામે બોલવામાં આવે છે. અને હું તો એમ કહું, કાયમ એ જે કાંઈ શ્લોક છે એ જ્યારે જ્યારે સમય મળે ત્યારે એકવાર એને સંભળાવજો કે બાપ તું લઈ જા, તું જ અમને લેવા આવજે, બીજો કોણ અમને લેવા આવે. ઇતના તો કરના સ્વામી જબ પ્રાણ તન સે નિકલે, ગોવિંદ નામ લેકર જબ પ્રાણ તન સે નિકલે. વાત એ છે, એમાં એમાં રૂક્ષ્મણીનો ભાવ આપણો ભાવ કરી નાખો કે અમે અહીંયા ગમે ની હારે અમારી ફરતા એ એવા હથિયારો લઈને ઊભા છે, કામ ક્રોધ લોભ મોહના, એની વચ્ચેથી ગોવિંદ તું લઈ જાજે. કારણ કે અમે જો કામમાં મુક્ત નથી થઈ શકવાના, એ તો વાતું થાય, કામ ક્રોધ લોભ માલી મુક્ત કરો, કાંઈ નો મુક્ત થવાય. કામે જરૂરી છે, ક્રોધે જરૂરી છે, ટાઈમે ટાઈમે હો. પછી બકાલું લેવા જાવ ન્યા થેલિયું પસાડીને આવો, એટલો ભાવ ન હોય, ઘેરે જાને ભાઈ. નહીં, દરેક વસ્તુ દરેક જગ્યાએ જરૂરી જ છે ભાઈ. હાવ તમારામાં કામ ન હોય તો હાવ હાવ ઢીલા ઢબ, સાહેબ મને કઈ ગમતું નથી, તું ઘડીક બેહી તો અમને નહીં ગમે. એક જણો દવા લેવા ગયો કીધું સાહેબ ભૂલી જવાની બહુ આદત છે, તો કાઢ લ્યો આ દવા, આ લેજો, યાદશક્તિ વધી જાહે. સાહેબ ઊભો થઈને હાલતો છો કે પણ ભાઈ પૈસા જ દેતા જાઓ. તો કોણ તમે, કોણ હું? મારો દીકરો ઘડીકમાં ભૂલી ગયો. બોલો, આવા દવાથી હારા થાય કોઈ દી? હા, યાદ રાખવા જેવું રખાય, યાદ ન રાખવા જેવું ન રખાય. જેવી રીતે તમે આખી દુનિયાના નંબર નથી રાખી શકતા, તમારા સ્નેહીઓના જ નંબર તમે તમારા મોબાઈલમાં રાખો છો, એમ હારી વાતોય તે હારા સર્જનોની રાખવાની હોય. બાકી દુનિયા તો ગાળિયા નાખવા નીકળી ભલા માણા, ગમે ત્યારે ડોકમાં નાખે છે. હો, બધું યાદ રાખવાની જરૂર નથી. જેણે તમારી સારી વાત કરી છે, તમારા હિતેશુ છે, એની વાત કરો ને, વિરોધની વાતો ન કરવાની હોય. તો તમે સાંભળો, ગામમાં હાથી આવે બાપુ, એટલે શેરીએ શેરીએ આપણા તમામના ડેલી ડેલા ખડકીયું ખુલ્લી હોય અને તમામ માતાઓ બહેનો ભાઈઓ બધા છોકરાઓને લઈ લઈને ઉભા હોય, જો ગણપતિ દાદા આવ્યા, જો ગણપતિ બાપા આવ્યા. આપણે નાના હતા ને જોયું છે ગોવિંદ બાપુ. કોઈ વળી એને કોઈ વળી ભાવિક હોય તો લાડવો બનાવીને આપ્યો હોય તો વળી હોંઢમાં આપે એટલે હાથી વળી લાડવો ખાઈ જાય, પૈસા આપે એટલે તરત એના માવતને આપી દે. આખું ગામ પગે લાગતું હોય, પણ કોઈ દી એવું ખરું કોઈ ગામમાં કૂતરાનો હપ છે ક્યાંય? આ હેરીનું કૂતરું ઓલી હેરીમાં ન જાય, આપણે જોયું છે. છે ક્યાંય કૂતરાનો હપ? પણ હાથી ગામમાં આવે ત્યારે ગામના કૂતરા એક થઈ જાય, બોલો. અને તમામ ભણતા હોય છે, હાથીને ભહે. હવે સાંભળો, હવે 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 એ કૂતરા આપણી ભાષા સમજે નહીં, આની ભાષા આપણે સમજીએ નહીં, પણ માની લો થોડીક વાર પૂરતા કે આપણે એને પૂછી નહીં સમજી જાય અને આપણે કહી કે હે ભાઈ ગલેશ, તમારે કાંઈ આ આ જે ગામમાં હાથી આવ્યો એને એને કાંઈ તકલીફ ખરી કાંઈ? તો તરત કહે કે અમારે પેઢીઓમાં હક પણ નથી, કાંઈ અમે ઓળખતા નથી. તક તો શું કામ ભહો છો? તો એટલું જ કહે કે આ ગામ અમને બડા મારે છે અને આને હાથ જોડે છે, એ અમારથી નથી જોવાતું, એટલે અમે ભહવાનું કરીએ છીએ ભલા માણા. અને હંમેશા સાંભળી લેજો, હાથ જોડવા વાળા તમારી આગળ હશે, ભહવા વાળા તો તમારી વાહે હશે. આગળ આવીને એની તાકાત નથી કે તમારી સામો ભહી શકે ભલા માણા. એવું તો બને, એમાં ટૂંકા મન ન રખાય ભાઈ. અને જ્યાં સુધી તમને સારો વિરોધી ન મળે ત્યાં સુધી તમારી સારી પ્રગતિ ન થાય ભલા માણા. ભગવાન કૃષ્ણની સામે કંસ ના આવે તો કૃષ્ણને અગિયાર વર્ષની ઉંમરે આપણે ઓળખી જ ન શકીએ. કૃષ્ણની સામે બકાસુર ના આવે તો આપણે એને ઓળખી ન શકીએ. કૃષ્ણની સામે પૂતના ના આવે ત્યાં સુધી આપણે ગોવિંદને ઓળખી ન શકીએ ભલા માણા. એકલા ભક્તો જ હોત એની હારે તો ભોજ્યોભાઈ એનો ઓળખત ને, તો એને આપણે ગ્રુપમાં નાખી દીધા હતી. તો એકચ્યુઅલી બધા સાથે બેસવા વાળા ગ્રુપ છે, પણ ગોબો ઉપાડે ને ત્યારે ખબર પડે કે ઓહો આણે આ કર્યું. અને એટલું થયું છતાં આખી જિંદગી કૃષ્ણને અમુકે ન સ્વીકાર્યા એટલે ન સ્વીકાર્યા. શું કામ? આ આપણીથી આગળ વયો ગયો. એ ઈર્ષા તો તેદી હતી ભલામણ, એટલે ચિંતા ન કરાય. આવું સારું કાર્ય કરતા હોય સગનભાઈ અને ભાઈ દેવ દેવસીભાઈ તેમજ રામજીભાઈ, આ ત્રણેય ભાઈઓનો પરિવાર, કળસરિયા પરિવાર, એ જી આજ વાગ્યા છે એ વધાયું કેરા જોઈ લ્યો પાવા રે, નંદ બાવા બાવાજીના નેહ મારે રેગજી. આ બેટા ડોક્ટર ધીરજભાઈ આહિર અને વાઘમસી સાહેબ બંને છૂટા લઈને આવે છે. ધન્યવાદ સાહેબ. લાડુમોર સાહેબ પધારો. હા બાપુ. ફૂલડે ભરી છે રૂડી, ગોકુળ કેરી શેરિયું રે, ફૂલડે ભરી છે આજે કળસરિયાની શેરિયું રે. આ જાન લઈને આવ્યા બપોરે ત્યારે જ અહીંયા ફૂલડાથી શેરિયું શણગારી હતી સાહેબ. હે, આ આપણું ગોકુળ છે આજ અત્યારે. તાં તો ઓલી કંપી રે એ ઉઠી છે કંસની કચેરી રે, વેરી છે બાલા વેશમાં રે રેગજી. રૂડા વાગ્યા છે એ વધાયું કે રાજુઓ પાવા રે નંદ બાવાજીના નેહ મારે રેગજી. અરે નંદ બાવાજીના નેહ મારે.